ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ કોણ હશે તે ચર્ચાએ હવે જોર પકડ્યું છે, કેમ કે આવનારા અઠવાડિયે ભારતીય જનતા પાર્ટીની વિસ્તૃત કારોબારી બેઠક મળવાની છે અને સંભવત રીતે તેમાં ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થવાની એક શક્યતા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Bharatiya Janata પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે હતા cr patilને હાલ પણ તે ચાલુ છે, પરંતુ લોકસભાની ચૂંટણી જીત્યા બાદ તેમને કેન્દ્રમાં કેબિનેટ કક્ષાનો દરજ્જો મળ્યો છે અને તે મંત્રી પણ બન્યા છે. cr patil ગુજરાતના પ્રદેશ પ્રમુખ હતા તે દરમિયાન તેમણે ગુજરાતમાં એકસો ને એકસઠ સીટ જીતી એક રેકોર્ડ સ્થાપિત કર્યો છે. હવે તે કેન્દ્રમાં મંત્રી તરીકે જતા રહ્યા છે અને આવનારા અઠવાડિયે એટલે કે ચાર અને પાંચ જુલાઈએ botadનું જે બાપ્સ સ્વામિનારાયણ મંદિર છે ત્યાં ભારતીય જનતા પાર્ટીની વિસ્તૃત કારોબારી બેઠક મળવાની છે તે અને ત્યાં મંડળ સુધીના પ્રમુખો અને કાર્યકરોને બોલાવવામાં આવ્યા છે. ત્યાં મનોમંથન કરવામાં આવશે કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ કોણ હશે. હાલ માર્કેટમાં અલગ અલગ નામો ચાલી રહ્યા છે, જેમાં ગુજરાત વિધાનસભાના જે અધ્યક્ષ છે શંકર ચૌધરી, મયંક નાયક, જગદીશ વિશ્વકર્મા, પૂર્વ મંત્રી રહેલા ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, પ્રદીપસિંહ જાડેજા, આવા અનેક નામો હાલ માર્કેટમાં ફરી રહ્યા છે. પરંતુ આજે વિસ્તૃત કારોબારી જે બેઠક મળવાની છે જેમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, પ્રદેશ અધ્યક્ષ cr patil, ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ કોઈ પદાધિકારીઓને તેમને આમંત્રિત કરવામાં આવ્યા છે અને ચાર અને પાંચ જુલાઈના રોજ પ્રદેશ પ્રમુખના નામ પર મનોમંથન કરવામાં આવશે. જે નવા પ્રદેશ પ્રમુખ બનશે તેમના માટે પણ પડકારો ખૂબ મોટા ઊભા થઈ શકે તેમ છે, કેમ કે લોકસભાની ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ ચરમસીમા પર સામે આવ્યો હતો. ક્ષત્રિય જે આંદોલન છે તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ સતત ચિંતિત હતું અને તેને ડેમેજ કંટ્રોલ માટે સતત પ્રયાસો કર્યા હતા. સૌથી બીજો મોટો પડકાર છે જે પક્ષ પલટુનો, પક્ષ પલટુ અને ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ કરી દીધો છે, તે ધારાસભ્ય પણ બન્યા છે, સંગઠનમાં પણ તેમને જગ્યા મળી શકે અને આવી સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પક્ષ પલટુના કારણે સતત નારાજ છે. તેઓની દલીલ છે કે તેઓ અન્ય પક્ષમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય છે, તેમને હોદ્દો મળી જાય છે, પરંતુ જે પાયાનો કાર્યકર છે તે કાર્યકર રહે છે, તે ઉપલા સ્થાને નથી પહોંચતો. આવા આરોપો આંખે ઉડીને વળગે તેવા હોય છે. હવે જોવાનું તે રહેશે કે આ જે પડકાર છે તેને લઈને નવા પ્રદેશ પ્રમુખ તરીકે કોણ ફાઇનલ થાય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.